હેર ને આ કંઈ પૂજાની થાળી એ ટાઈપનું છે, મતલબ કેટલું સુંદર મતલબ લાગે છે. જુઓ, એમ સાઈઝ છે. આનો પણ પેન્ટ છે, પેન્ટમાં બી વર્ક. ઓહો હો હો, જો મિત્રો, પેન્ટમાં બી જોઈ શકો છો મિત્રો. મેં ઘરે આવી ગયો છે. હવે અમે ભજન કીર્તન કરવાના, હવે અમારે બીજું કંઈ કામ છે નથી. તો જોઈ શકો મિત્રો, અહીંયા સબ્જી બની ગયેલી છે. મને આયરી સબ્જી બહુ ભાવે. શું સાની સબ્જી? હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો? આપણા વિડીયો જોતા હોય તો મજામાં જશો. આપણા વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવશે દોસ્તો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને ચા પીને હું આવી ગયો છું દુકાને. પણ દોસ્તો, એક સમસ્યા એવી થઈ ગયેલી છે કે જુઓ ને, આંખમાં અંજરોલી છે, મટી જ નહીં, અઠવાડિયું થઈ જવાનું. પણ આંખનું મેં દવાઓ લગાવી, આંખમાં દવા પણ લાગતો છું, તો એ આ સોજો ઉતરતો નહીં ને ઘણો દુખે છે. હવે એનો કોઈ ઈલાજ હોય તો કેવું, તમને દેશી ઈલાજ હોય તો કોઈ કમેન્ટ કરીને મને, અથવા કોઈ સારી દવા હોય એ સજેસ્ટ કરજો. બીજું તો કંઈ નહીં, તો વિડીયોમાં રહેજો. જુઓ, હવે દુકાને આવી ગયો છે. દુકાનની સાફ સફાઈ હું પછી કરીશ, કેમ કે અડધું નંગ છે એ પતાવી દેવાનું, પછી આખી સાફ સફાઈ એકી સાથે આપણે કરી નાખીશું, નહીં તો પાછું ગંદુનું ગંદુ થશે બધું. આજે તો આખી દુકાને સાફ મસ્ત કરી જ નાખવાના છે, કેમ કે બધા ધૂળ લાગી જતી છે, રોજ જ ધૂળ લાગી જતી છે મિત્રો. બીજું તો કંઈ નહીં. તો ચાલો વિડીયોમાં રહેજો. બાકી આપણું કાઉન્ટર ને આ બધું મશીન ને બસ આ જ છે આપણા મિત્રો. આ આમની હારે જ આપણે રહેવાનું છે જિંદગીભર. બીજું તો કંઈ નહીં, ફરવા જશું કશે બી તો તમને લોકોને સાથે જ છો તમે લોકો બધા. તો કંઈ નહીં, વિડીયોમાં રહેજો મિત્રો. ચાલો તો આજનું કામ સ્ટાર્ટ કરી દઈએ છે દુકાનનું. મિત્રો, વાગી ગયો છે એક વાગીને અઢાર મિનિટ થઈ ગઈ છે. આપણે અડધી બ્લાઉઝ બનાવી, અડધી જ બની, આખી તો કંઈ બની. આ બધું કવર કવર થયું, આ સ્લીવ થઈ ને ચાર બ્લાઉઝ કટિંગ કર્યા ને એક આખો ડ્રેસ કાલે સલવાર બનાવી, એનું આખું ટોપ કમ્પ્લીટ મસ્ત બની ગયું. તમને ત્યાં મૂકી દીધું, પણ હવે બતાવતો નથી, હું તમને કમ્પ્લીટ કરીને બતાવવા. તો ચાલો ઘરે જઈએ જમવા માટે. જમવાનો ટાઈમ થઈ ગયેલો છે મિત્રો. આપણે લાઇટને ફટાફટ બંધ કરી દઈએ. આ ખાસ મારે બંધ કરો અસ્ત્રીની પિન ને અસ્ત્રી ચાલુ રહી જાય તો બહુ માથાકૂટ થાય. અને કેટલા બધા ડ્રેસ સીવા આવ્યા જો મારી દુકાનમાં. એક, આ બે અને ત્રણ ડ્રેસ સીવવા માટે આવ્યા મિત્રો. અને બીજું શું, આ રિપેરિંગ માટે આવ્યું. બસ આટલું કામ આપણે આવે, મતલબ થોડું થોડું કામ તો આપણે ચાલુ રહે છે. તો ચાલો ફટાફટ ઘરે જઈએ ને બહુ ભૂખ લાગેલી છે આજે તો મેં ચા ને ખાલી બે ખારી ખાધેલી. હવે જઈને ફટાફટ મસ્ત ખાઈ લઈએ. હું બનાવ્યું હું નહીં તો જોઈએ ને શું ધમાલ કરીએ તે જોઈએ. ચાલો ઘરે જોઈ શકો છો મિત્રો, મેં ઘરે આવી ગયો છે. હવે અમે ભજન કીર્તન કરવાના, હવે અમારે બીજું કંઈ કામ છે નથી. તો જોઈ શકો મિત્રો, અહીંયા સબ્જી બની ગયેલી છે. મને આયરી સબ્જી બહુ ભાવે. શું સાની સબ્જી છે? સેવ ટામેટા છે મિત્રો. અને રોટલી પણ બને છે. જુઓ, રોટલી બને છે, શાક બને છે. તો બધા ઘરના મેમ્બરો બિઝી છે બધા રોટલી શાક કરવામાં. તો ચાલો હવે આપણે પણ થોડુંક હાથ પગ ધોઈ લઈએ અને બેસીએ ને પછી જમીએ થોડીક વાર પછી, કેમ કે મને તરત જમવાનું નહીં ગમે. અને ઘરમાં ચાલે છે ડોરેમોન. આપણું ઘરમાં ડોરેમોન જ ચાલતો હોય મિત્રો, જુઓ. અને એનો બી અવાજ આવતો છે, બાકી કઈ નહીં. જુઓ, દોઢ વાગી ગયો. તો ચાલો મળીએ થોડીક વારમાં. તો જોઈ શકો છો મિત્રો, દોઢ વાગી ગયો છે. તમે જમવા માટે બેસી ગયા છે. સરસ મજાનું જમવાનું છે, હું બતાવી દઉં. તો જોઈ શકો છો, મસ્ત મજાની રોટલી છે, સેવ ટામેટાનું શાક છે અને આ એક સબ્જી છે. તો ચાલો ફટાફટ જમી લઈએ. અને જુઓ, તો જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે મસ્ત મજાનું જમીને દુકાનની અંદર આવી ગયા છે. બીજું તો કંઈ નહીં, જો સરસ મજાની દુકાન ખોલી નાખી છે ફરી પાછી. અને હવે પાછા બ્લાઉઝ સીવવાનું કામ ચાલુ કરી દઈએ. અમે જલ્દી જ જવાના છે એક સરસ મજાની જગ્યા પર દોસ્તો. તો તમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરી રાખો તો તમને જોવા મળશે કે અમે ક્યાં જવાના છે. તો તમે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવા નહીં ભૂલતા અને કમેન્ટ બી કરી દેજો. એક મસ્ત જગ્યાએ જવાના છે તો તમને જોવા માટે મળશે. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. ચાલો, અત્યારે તો હું દુકાને છું. જુઓ, મસ્ત મજાનું બ્લાઉઝ બનાવું છું. તો હું બની જાય પછી એટલે તમને ફટાફટ બતાવી દેવા કે કેવો બ્લાઉઝ બન્યો છે. તો ચાલો, બની જાય એટલે તરત તમને બતાવું. તો જોઈ શકો છો મિત્રો, વાગી રહ્યા છે સાડા પાંચ અને સાડા પાંચ વાગે ઘણું બધું મારી પાસે રિપેરિંગનું કામ આવ્યું છે. હું તમને થોડું બતાડી દે. મસ્ત પાંચ ડ્રેસ આવ્યા છે, બ્લાઉઝ બી સિવાય છે, પણ મસ્ત મસ્ત કુર્તા છે. હું તમને થોડા બતાડી દઉં તો તમે બી કહેશો કે યાર મસ્ત કુર્તા છે. જુઓ મિત્રો, કેટલા સરસ કુર્તા છે. જુઓ ને, આ ચિકન ચિકન ટાઈપનું વર્ક છે, મસ્ત છે. હા, મને તો એમ ગમી ગયું. આ એનો પાયજામો છે, પેન્ટ રેડીમેડ, એને આખી સિલાઈ મારવાની છે. જુઓ, પેન્ટ છે એનો, તેનું તો આપણે કંઈ કામ નહીં, મતલબ સિલાઈ જ મારવાની છે. આ રીતના સરસ કુર્તો છે. જો, મને તો એમ ગમી ગયો જોઈને. જુઓ, મતલબ બોડી ફિટિંગ કરવા આવ્યું છે ને સરસ લટકણ બટકણ છે. જુઓ, છે ને મસ્ત મજાનો કુર્તો. આ સુરતની ખરીદી છે મિત્રો, એલ સાઇઝ છે. ચાલો, એક આ કુર્તો બતાવું તમને મારી પાસે. ને આ એનો એક પેન્ટ છે, જુઓ તમે જોઈ શકો છો. અને આ હો અહીંયા મૂકું ને આ એનું છે ને મિત્રો, મસ્ત પેલું કયું કે ને નાયરા કટ કહે ને એ ટાઈપનું જ છે, પણ I think cut છે છે જુઓ, સરસ મજાનું અહીં બી કટ પર લેસ આપેલી છે. જુઓ, આખું મોતી મોતી વાળું છે ને તો સરસ લાગતું છે. જુઓ મિત્રો, મસ્ત મોતી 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 લગાવેલા છે બધા. હાથથી પણ આવા એમ તો આપણે પણ લગાવો ને તો લાગી શકાય, પણ મહેનત લાગે હા આ બધુંમાં. ને જો સરસ મજાની અહીંયા પણ આવું નાનું નાનું કામ કર્યું ને તો બોજ ઉઠાવવા આપે, મતલબ રેડીમેડ આ ટાઈપનું સિમ્પલ છે. જુઓ, એટલે આ થઈ ગયા બે કુર્તા. હવે બીજા તમને બતાડું. જો, આ થેલીમાં બી મસ્ત છે. આ બી હું સીધો કરીને બતાડું ને, મસ્ત છે એનો કુર્તો બી.
તો જોઈ શકો મિત્રો, કેટલું સરસ લાગે. જો ને, આ દુપટ્ટો છે ને આખો ચણિયો છે ને આ હેર ને આ કઈ પૂંજાની થાળી એ ટાઈપનું છે. મતલબ કેટલું સુંદર મતલબ લાગે છે. જુઓ, એમ સાઈઝ છે. આનો પણ પેન્ટ છે, પેન્ટમાં બી વર્ક. ઓહો હો હો, જો મિત્રો, પેન્ટમાં બી વર્ક છે, મસ્ત મજાનું જરદોશી વર્ક છે યાર. તો જરદોશી વર્ક છે મિત્રો, એક બાજુનું છે, મસ્ત છે. જુઓ, ચાલો, નાની કિનારી પર બી છે, જુઓ, મસ્ત સ્લીવ પર બી છે. જોરદાર પીસ છે યાર, તો ગમી જાય એવું છે. અને જુઓ મિત્રો, એક આપણો એટલું જોરદાર છે. ઓય હોય હોય હોય, ચકીરા ચકીરા કેટલું સોલિડ લાગે. આવી હાથમાં બધા છે ને લેડીસો હોય, એ લોકો મૂંધી આ રીતના જ મુકાવતા હોય ચકેડાવાળી. જો, સરસ મજાનું છે, હેન્ડવર્ક ટાઈપનું હેન્ડવર્ક. આ ગાંઠ વર્ક છે, આ હેન્ડવર્કથી બી મતલબ આ એરું બનાવવું હોય ને તો આપણે જાતે પણ થઈ શકે. આ ગાંઠ ગાંઠ કરતા આવડે ને આવી રીતના મેં મને આવડતું છે આયરું આ ગાંઠ કરતા છે. પછી આ રીતના કરવું હોય ને તો હું સેમ કરી શકું. અને આયરું જોવા એની બોટમ. તો આ રીતના એના ચાર ડ્રેસ થઈ ગયા ને એક આયરું છે એનું છે મેં ઊંધું. તો જોઈ શકો મિત્રો, એકદમ ઘેરાવમાં છે આ બધું, બહુ જ ઘેર છે. અને જો ચપટી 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 છે અને સરસ મજાનું છે. વીને એક ગળું આવે ને આ રીતના નથી પેલું ચપટીવાળો. અત્યારે ઓનલાઈન બી બધા શીખવે છે, રાજા રાની ક્લાસવાળા છે એ બધા આવું બધું શીખવે. મતલબમાં જુઓ, મસ્ત કોટનનું પેલું નહીં આપણે મટીરિયલ કયું કહેવાય, એકદમ સ્મૂથ છે. પેલા ચોખા ગાળવા સારું કયું ટાઈપનું મટીરિયલ આવે, પછી તો તેમાં હોય યુઝ કામ લાગે એવું. એટલે મિત્રો, લાઇટ જતી રહી યાર, લાઇટ ગઈ, લાઇટ ગઈ. મિત્રો, હું તો આ ફિટિંગ કરવાનો હતો. તો ચાલો, મેં તમને આ કુર્તા બતાવ્યા, તો બીજા ઘણા બધા કુર્તા આવેલા પણ બતાવ્યા નહીં. પાયરા મને થોડા વધારે ગઈ મને એટલે બતાવ્યા, બાકી સરસ છે ને કુર્તા. તો હેલો ફેમિલી, જોઈ શકો છો આપણે બ્લાઉઝ બધી અસ્તીમાઈને તૈયાર કરી દીધી છે. ફેમિલી મેમ્બર્સ, જો કંઈક કસ્ટમર લેવા આવે છે બ્લાઉઝ, તો આ બધી બ્લાઉઝ અત્યારે લેવા આવશે તો હું આપી દેવા. બાકી તો હું કંઈ નહીં, આજે બધું આ બાજુ આ બાજુનું આ બધું સાફ કર્યું, થોડું આટલું બધું થોડું કરી નાખ્યું. હવે આ ખાનું બાકી રહી ગયું આજે ને આ બધું કાલે હવે સાફ કરીશું. બધું બહુ ગંદુ થઈ ગયેલું છે, બધું વર વિખેર થઈ ગયેલું છે, એટલે બધું કમ્પ્લીટ કરી દઈએ. ને કાલે પરમ દિવસે અમે કશે જવાના છે મસ્ત જગ્યા પર, તો તમે વિડીયોમાં લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મસ્ત મસ્ત વિડીયો આવે થી આવા આ ચેનલ પર બધા મસ્ત મસ્ત વિડીયો આવવાના છે મિત્રો. તમે રહેજો વિડીયોમાં. બાકી ફેમિલી મેમ્બર્સ આ અત્યારે લેવા આવશે એટલે હું પેક કરી દઉં કોથળી મોટલી મૂકીને. તો ત્યાં સુધી હું બીજું કંઈ કામ કરું, કેમ કે કસ્ટમર લેવા આવે ત્યાં સુધી મારે રહેવું રહેવું જ પડશે. અને વાગી ગયા છે અત્યારે આઠ, રાતના આઠ વાગી ગયા છે. હવે એ લોકોની રાહ જોઉં તો પછી આવે એટલે પછી શોપ બંધ કરીશું અને પછી જશું ઘરે. બાકી તો બીજું કંઈ નહીં. ચાલો, હું ત્યાં સુધી બીજું મારું એક અડધું કામ છે એ પતાવી દઉં.